ધમકી આપી તેર લાખ પડાવી લેવાયા હતા તો ઠગ દંપતી જેમાં વિકેઝરીવાલા અને ક્રિષ્ના વિકે દ્વારા વધુ ની કરાતા આખરે વીમા એજન્ટ દ્વારા પોલીસનો સંપર્ક કરાતા ભેસ્તાન પોલીસ દ્વારા વીમા એજન્ટને ડ્રગ્સ કેસમાં ફસાવાની ધમકી આપી લાખો પડાવી લેનાર ઠગ દંપતી વિક્કી જરીવાલા અને તેની પત્ની ક્રિષ્નાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સર ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે બીએનએસની કલમ ત્રણસો અઢાર બ્રેકેટમાં ચાર ત્રણસો છત્રીસ બ્રેકેટમાં ત્રણ ત્રણસો બેતાલીસ બ્રેકેટમાં બે અને એકસઠ મુજબ આ ગુનાના ફરિયાદી જે છે ઉલ્હાસભાઈ પુડલિકભાઈ માળી અને આ ગુનાના આરોપી છે એમાં વિક્કી ઝરીવાલા આરોપી નંબર એક આરોપી નંબર બે ક્રિષ્નાબેન વિક્કી ઝરીવાલા એટલે આરોપી નંબર એક ના પત્ની એક દેબાશીષ ગ્લોબલ કંપનીનો કર્મચારી છે અને એક સેલ કંપનીના કંપ સેલ એશિયા કંપનીના મોબાઈલ નંબર બ્યાસી ડબલ જીરો તેર છત્રીસ અઠ્યાવીસ નો જે યુઝર જે છે એ છે આ ગુના ટૂંક વિગત એવી છે કે આ ફરિયાદી વીમા એજન્ટ તરીકે કામ કરતા હતા અને આરોપી અને આરોપીના આરોપી ઘણા વર્ષોથી ઓળખતા હતા આરોપી અને આરોપીના પત્ની એટલે આ બંને આરોપીઓ વિક્કી જરીવાલા અને ક્રિષ્ણાબેન એ બંને ફરિયાદીને એવું કહ્યું કે આપણે ગાંધીધામ ખાતે એક ગ્લોબલ કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે પ્રોફિટ મળશે એમ કરી અને ટુકડે ટુકડે આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે દસ લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ જે તે જગ્યાએ મોકલાવી હતી આંગળીયા થ્રુ અને બેંક એકાઉન્ટ મારફતે આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કરેલી હતી દસ લાખ ની રકમ મોકલ્યા બાદ એક વખતે આરોપી ક્રિષ્નાબેનનો આ ફરિયાદી ઉપર વોઇસ મેસેજ આવ્યો અને એમણે એવું કહ્યું કે એસઓજી એટલે સુરત એસઓજી એના પતિ એટલે વિકીને લઈ ગઈ છે અને આ બાબતે પછી ફરિયાદીએ ડૂબરૂમાં આરોપી નંબર બે એટલે ક્રિષ્નાબેન જોડે વાતચીત કરી તો એમણે એવું કહ્યું કે એસઓજીની પોલીસ લઈ ગઈ છે અને મેં આ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મિસિંગની અરજી પણ આપેલી છે